ત્યારે કલાકાર જીજ્ઞેશભાઈ કાસોદરીયાની અનોખી કુશળતા, જ્યાં પીપળાના પાન પર સુંદર ચિત્રો કુંડાર્યા. 5000 વર્ષ પૂર્વેની જે કળાને પુનર્જીવિત કરવાનો પ્રયાસ, જ્યાં પીછી વડે અદ્ભુત સર્જન કરી વારસાને સાચવવાનો સંદેશ આપ્યો છે.
હું ગઢડા તાલુકાના સુરકા ગામમાં રહું છું ને પીપળાના પાંદ ઉપર પેઇન્ટિંગ બનાવું છું. આ પેઇન્ટિંગનો ઇતિહાસ જોવા જઈએ તો 5000 વર્ષ જૂનો છે. એ જ્યારે કાગળની શોધ નહોતી થઈ ત્યારે મહર્ષિ વશિષ્ઠ દ્વારા પીપળાના પાન તેમજ તાડપત્રો ઉપર ચિત્રકારી તેમજ લખાણની શરૂઆત કરવામાં આવેલી, પરંતુ સમય જતાં એ કલા વિસરાઈ ગઈ છે. એ કલાને પુનઃ જીવિત કરવાનો એક પ્રયાસ કરું છું અને ચિત્ર માટે મેં એટીડી એટલે કે આર્ટ ટીચર ઇન ડિપ્લોમાનો 2 વર્ષનો કોર્સ કરેલો છે. તેમાં હું સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમાંકે આવીને ગોલ્ડ મેડાલિસ્ટ બન્યો છું. પેઇન્ટિંગની અંદર જોવા જઈએ તો મોસ્ટ ઓફ 3 પ્રકારના કલરો યુઝ થતા હોય છે. એમાં સૌથી પહેલાં તો વોટર કલર, ત્યારબાદ એક્રેલિક કલર તેમજ ઓઇલ બેઝ કલર એટલે કે ઓઇલ કલરનો ઉપયોગ કરું છું. અને અત્યાર સુધીમાં મેં 500થી 550 જેટલા પેઇન્ટિંગો બનાવ્યા છે. મોસ્ટ ઓફ ઓર્ડર મને સોશિયલ મીડિયાના માધ્યમથી મળતા હોય છે. ઓનલાઈન હું એનું છે.